જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં દશામાના વ્રતનો મહિમા, કથા અને આરતી સાંભળશું. અષાઢ વદ અમાસથી આ વ્રત શરૂ થઈ 10 દિવસનું આ વ્રત હોય છે. દશામાનું વ્રત શ્રદ્ધાપૂર્વક જે કોઈ કરે છે તેને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. દશામાનો મહિમા અપરંપાર છે. તે માનવ મનની સઘળી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. વ્રત કરનારને માં નાના મોટા સ્વરૂપે ફળ અવશ્ય આપે છે. આ વ્રત કરવાથી સર્વે દેવીઓની કૃપા પ્રાપ્ત થાય છે. માણસની ખરાબ દશા ચાલતી હોય કે ગ્રહો નડતા હોય તો તેની પીડા દૂર થાય છે. આ વ્રત અપાર સુખ આપનાર છે. કોઈ ગ્રહો નડતા હોય, શનિ કે રાહુની પનોતી ચાલતી હોય ત્યારે આ વ્રત અવશ્ય કરવું જોઈએ, જેથી ખરાબ દશા દૂર થાય અને મનુષ્યના જીવનમાં સુખ શાંતિ આવે છે. બોલો મા દશામાની જય. સુવર્ણપુરી નામની એક અતિ ભવ્ય નગરીમાં કર્ણદેવ નામે એક રાજા રાજ્ય કરતા હતા. તે ખૂબ જ અભિમાની અને વિલાસી હતા, જ્યારે તેની પત્ની ખૂબ જ દયાળુ તેમજ ધાર્મિક વૃત્તિના. પતિ પત્નીના અલગ અલગ સ્વભાવને લીધે તે બંને વચ્ચે ઘણો મતભેદ અને મનભેદ રહેતા. રાણીને રાજાનો સ્વભાવ સહેજ પણ ગમતો ન હતો. તે રાજાને વારંવાર સમજાવતા છતાં બધાય પ્રયત્નો નિષ્ફળ જતા. રાજાનો મહેલ નદી કિનારાની નજીક હતો. એક દિવસે રાણી રાજમહેલના ઝરૂખામાં બેઠા હતા, ત્યારે તેણે નદી કિનારે કેટલીક સ્ત્રીઓને કંઈક પૂજા વિધિ કરતા જોઈ કુતૂહલવશ થઈને પોતાની દાસીને તે વિશે જાણવા મોકલી. દાસી તે સ્ત્રીઓને મળી થોડી વારમાં પાછી ફરી અને રાણીને કહ્યું કે રાણીબા, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. ત્યારે રાણીએ દાસીને પૂછ્યું કે આ વ્રત કરવાથી શું લાભ થાય? ત્યારે દાસીએ કહ્યું કે આ વ્રત જે સ્ત્રી કરે છે તેની મનોકામના પૂર્ણ થાય, દુઃખ દારિદ્ર્ય દૂર થાય, ખોળાનો ખૂંદનાર પ્રાપ્ત થાય અને નિર્ધનને ધન મળે આદિ અનેક લાભો આ વ્રત કરવાથી મળે છે. આ જાણીને રાણીને દશામાનું વ્રત કરવાની ઈચ્છા થઈ. તેણે દાસીને એ વ્રતની વિધિ વિશે જાણી લાવવા કહ્યું. દાસી ફરીથી તે સ્ત્રીઓ પાસે ગઈ અને થોડીવારમાં પાછી આવી રાણીબાને કહ્યું કે આ વ્રત અષાઢ માસની અમાસ દિવાસાના દિવસથી શરૂ થાય છે. વ્રત કરનારે 10 સૂતરના તાંતણા લઈ તેને 10 ગાંઠો વાળી દરેક ગાંઠને કંકુના ચાંદલા કરવા. આમ દશામાનો દોરો લઈને વ્રત લેવું. ઘરે દશામાની સ્થાપના કરી 10 દિવસ પૂજન કરવું, ધૂપ દીપ કરવા, સ્તુતિ કરવી, આરતી કરવી, ગુણગાન ગાવા. આમ 10 દિવસ ઉપવાસ કરવા તથા એકટાણા કરવા. પૂજામાં મૂકેલ દશામાની સાંઢળીને છેલ્લા દિવસે નદી કે તળાવમાં પધરાવવી. શક્તિ સંપત્તિ પ્રમાણે સોના કે ચાંદીની સાંઢળી બનાવરાવી. આ વ્રતની ઉજવણીમાં બ્રાહ્મણને દાન કરવું. નૈવેદ્યમાં 125 ગ્રામ ઘઉંના લોટનું ચૂરમું બનાવી ધરાવી પ્રસાદમાં વહેંચવું. દસે દિવસ ઊંઘ ઓછી લઈ દશામાના જપ કરવા, તન મન પવિત્ર રાખવા. આ પ્રમાણે વ્રત કરી શકાય.
ધાર્મિક સ્વભાવના લીધે રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ. તેણે મનથી વ્રત કરવાનું નક્કી કર્યું. તેણે રાજાને આ વાત જણાવી તો અભિમાની રાજાએ વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી. તેણે કહ્યું કે આ વ્રત તો ગરીબ માટે હોય છે. આપણી પાસે તો ઘણી સુખ સાહેબી છે. ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ બધું માટે તારે વ્રત કરવાની જરૂર નથી. રાજાના આવા અહંકારી વચનો સાંભળી રાણીનું દિલ દુભાયું અને તે ખાધા પીધા વગર સૂઈ રહ્યા. રાજાએ અહંકાર, ગર્વ અને અભિમાનમાં ચકચૂર થઈ દશામાના વ્રતનું અપમાન કર્યું. તેથી દશામાં ક્રોધિત થઈ ગયા અને તેણે રાજાના સપનામાં આવીને કહ્યું કે તે મારા વ્રતનો અનાદર કર્યો છે, તેથી હું તારા પર કોપાયમાન થઈ છું. ભયથી થરથરી ઉઠેલા રાજાની આંખ ઉઘડી ગઈ અને તેણે રાણીને જગાડી સપનાની વાત કહી. હવે જરૂર કંઈક આપત્તિ આવશે, જે ભોગવ્યા વગર છૂટકો નથી. કાળની ગતિને કોઈ મિથ્યા કરી શકનાર નથી. રાજા રાણી આ સપનાથી ખૂબ ચિંતાતુર હતા. તે જ સમયે રાજાનો એક અનુચર સમાચાર લઈને આવ્યો.
કે બાજુના રાજ્યના રાજા મોટું સૈન્ય લઈને ચડી આવ્યો છે. રાજા રાણીને દશામાના સપનાની વાત યાદ આવતા જ તેને ખાતરી થઈ કે જરૂર કાંઈક અશુભ થવાનું છે. તેથી તેણે ગુપ્ત રસ્તે નાસી જવાનું વિચાર્યું. તે પોતાના બંને દીકરા તેમજ રાણી સાથે ગુપ્ત માર્ગે જંગલમાં જતા રહ્યા. તેઓ કદી ચાલેલા ન હતા, આથી ખૂબ થાકી ગયા. તેની પાસે પગમાં પહેરવાની મોજડી પણ ન હતી. અણીદાર કાંટા પગમાં ભોંકાય છે. ઝાંખરાના કારણે વસ્ત્ર પણ ફાટી ગયા. ફૂલ જેવા કુમારો ધોમધખતો તાપ સહન કરી શકતા નથી. પેટમાં ઘણી જ ભૂખ લાગી છે, પણ અન્નનો દાણો નથી. તરસ પણ ખૂબ લાગી છે, પરંતુ પાણીનું એક ટીપું નથી. સૂર્ય મહારાજ મધ્યાહને આવીને આગ વરસાવી રહ્યા છે. રાજા રાણીથી નાના કુમારોની આ દશા જોવાતી નથી. તેવામાં તેની નજરે એક વાવ પડી. રાજા રાણી બંને કુંવરોને લઈને વાવમાં પાણી લેવા માટે ઉતર્યા. કુંવરો 7 પગથિયા ઉતરી અને 8મા પગથિયે જ્યાં પગ મૂકવા જાય છે ત્યાં તો દશામાએ બંને કુમારોને વાવમાં ખેંચી લીધા. રાજા રાણી આ જોતાં જ ખૂબ ડઘાઈ ગયા. રાણી તો છાતી ફાટ રુદન કરવા લાગ્યા.
રાજાથી રાણીનો આવો કારમો વલોપાત જોવાતો નથી, પરંતુ એ પણ લાચાર હતા. તેઓ રાણીને આશ્વાસન આપી અને સમજાવે છે કે જેણે આપ્યા એણે લઈ લીધા, માટે વલોપાત કરવો છોડી ધીરજ રાખો. માતાજીનો ક્રોધ શમશે ત્યારે સૌ સારાવાના થશે. રુદન કરતી રાણીને સમજાવતા રાજા આગળ ચાલ્યા. બંને જણા ભૂખ, તરસ તેમજ બંને બાળકોની વેદનાને કારણે ખૂબ જ થાકી ગયા હતા. જેથી રસ્તામાં આવેલી એક વાડીમાં થોડીવાર વિસામો લેવાનું વિચાર્યું. પરંતુ જેવો તેણે વાડીમાં પગ મૂક્યો કે તરત જ વાડીના બધા જ ફૂલો કરમાઈ ગયા. વાડીનો માળી વિચારવા લાગ્યો કે જરૂર આ બંને જણા પાપી જીવ લાગે છે, એટલે જ તેના પગલાં વાડીમાં પડતા જ વાડી સાવ કરમાઈ ગઈ.
તેથી તેણે બંનેને વાડીમાંથી હાંકી કાઢ્યા. આમ રાજા રાણી અપમાનિત થઈ ધીરે ધીરે આગળ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા બંને એક નગરમાં આવ્યા. ત્યાંનો મુખી રાજાનો સંબંધી હતો, એટલે દુઃખમાં એ જરૂર સહારો આપશે એમ વિચારી આશરો મેળવવા તેના ઘરે ગયા. પરંતુ દશામાના કોપને કારણે એ મુખી રાજાને ઓળખી શક્યા નહીં અને તેને ભિખારી ગણી ગામની બહાર કાઢી મૂક્યા. રાજા રાણી તરત સમજી ગયા કે આ દશામાના કોપના કારણે જ બન્યું છે. હવે ત્યાંથી નિરાશ બનેલા રાજા રાણી આગળનો પંથ કાપી રહ્યા હતા. તેવામાં રાજાની બહેનનું નગર આવ્યું. રાજાને થયું કે મારી સગી બહેન તો દુઃખના સમયમાં મને જરૂર સાથ આપશે. તેણે પાદરે પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે. બહેને પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલી અને સાથે સોનાની સાંકળી મૂકી, પરંતુ માના કોપને કારણે સોનાની ગાગર પિત્તળની બની, સુખડી કોલસા બન્યા અને સોનાની સાંકળીના બદલે ફૂંફાડા મારતો કાળો નાગ નીકળ્યો. રાજાને વિચાર આવ્યો કે મારી જનિતા બહેન કદી આવું ન કરે, નક્કી આ દશામાના કોપને કારણે જ બન્યું છે. તેથી તેણે આ ગાગર ત્યાં જ દાટી દઈ અને આગળ ચાલ્યા. ટાઢ તડકો વેઠતા, દુઃખ સહન કરતા, કષ્ટ ભોગવતા રાજા રાણી આગળ વધતા જાય છે. ભૂખના કારણે તેના પેટમાં આંટી વળી છે. તેને ચાલવાની સહેજ પણ હિંમત નથી, પણ શું કરે? દશામાના કોપને સહન કર્યા વગર છૂટકો જ નથી. તેમ વિચારી તેઓ નિસાસા નાખતા ધીરે ધીરે આગળ વધવા લાગ્યા. તેવામાં એક નદીના કાંઠે ચીભડાના વાડા જોયા. રાજાએ બે હાથ જોડી વાડાના માલિકને કરગરીને કહેવા લાગ્યા કે ભાઈ, અમે 7 દિવસના ભૂખ્યા છીએ, દયા કરીને અમને એક ચીભડું આપો. માલિકને દયા આવી, તેણે એક ચીભડું આપ્યું. રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો આરામ કરીને શાંતિથી ચીભડું ખાઈ ભૂખ મટાડીશું. તેવામાં બન્યું એવું કે ગામમાં રાજાનો કુંવર 2 દિવસ પહેલાં રિસાઈને ભાગી ગયો હતો. સિપાઈઓ કુંવરની શોધમાં નીકળ્યા હતા. દશામાના કોપના કારણે રાજાના હાથમાં જે ચીભડું હતું તે કુંવરનું માથું બની ગયું. આથી સિપાઈઓ તેને બંનેને દોરડેથી બાંધી રાજદરબારમાં હાજર કર્યા. રાજાએ તાત્કાલિક તેને જેલમાં પૂરી દીધા. રાણીને ઘણીવાર મનમાં થતું કે મારા પતિએ દશામાના વ્રતની અવગણના કરી છે, તેથી જ કુટુંબના માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે. માટે આ વર્ષે તો અષાઢ માસમાં દશામાનું વ્રત કરીશ. આમ માને રીઝવવાનું નક્કી કર્યું. જોત જોતામાં 12 મહિના વીતી ગયા. શ્રાવણ મહિનો બેસવાના 2 દિવસ પહેલાં રાણીએ કેદખાનાના ઉપરી માણસને દશામાના વ્રત કરવા માટેની ઈચ્છા દર્શાવી.
દયાળુ ઉપરીએ ધર્મના કામમાં ના પાડી નહીં અને જોઈતી સામગ્રી લાવી આપવા વચન આપ્યું. દિવાસાના દિવસે સવારે નાહી રાણીએ 10 શેરનો દોરો લઈ તેને 10 ગાંઠો વાળી કંકુ લગાવ્યું. દશામાનું નામ લઈ કળશની સ્થાપના કરી. તે દોરાને કળશે બાંધી તેનું પૂજન કરી 10 દિવસ નકોરડા ઉપવાસ કરી તન મનથી ખૂબ ભક્તિ કરી. આમ રાણીની ભક્તિ જોઈ દશામાનો કોપ શમી ગયો. માએ તેને આશીર્વાદ આપ્યા. તે જ રાત્રે દશામાએ નગરના રાજાને સપનામાં જઈને કહ્યું, હે રાજા, તે કેદ કરેલા સ્ત્રી પુરુષ તારા કુંવરના હત્યારા નથી, પરંતુ બીજા દેશના રાજા રાણી છે. તેથી તેને તું છોડી દે. તારો કુંવર મોસાળમાં છે. કાલે સવારે તે હેમખેમ પાછો આવી જશે. સપન પૂરું થતાં જ રાજા જાગી ગયો. તેને ઊંઘ આવી નહીં. સવાર પડતા રાજમહેલમાં શોર બકોર થઈ ગયો કે કુંવર આવી ગયા છે. આ સાંભળતા રાજા બહાર આવી પોતાના કુંવરને ભેટી પડ્યો ને આખા મહેલમાં આનંદ આનંદ છવાઈ ગયો. ત્યાર પછી તે રાજાએ બંદીવાન રાજા રાણીને માન સહિત મહેલે બોલાવી આવકારી અઢળક સંપત્તિ આપી વિદાયમાન કર્યા. રાજા રાણી રથમાં બેસી પોતાના રાજ્ય તરફ પાછા વળવા નીકળ્યા. રસ્તામાં તેની બહેનનું નગર આવ્યું ત્યારે રાજાને પોતે જમીનમાં દાટેલી ગાગર યાદ આવી. રાજાએ ખાડો ગોદીને જોયું તો ગાગરમાં સોનાની સાંકળી અને સુખડી હતા. બીજી બાજુ બહેનને જાણવા મળ્યું કે પોતાના ભાઈ ભાભી નગરના સીમાડે આવ્યા છે. તેથી તે પોતાના ભાઈ ભાભીને આગ્રહ કરીને ઘેર લઈ ગઈ. 2 દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા. રસ્તામાં મુખીનું ગામ આવ્યું. જે મુખી પહેલાં તેને ઓળખતો ન હતો તેણે રાજા રાણીનું સામૈયું કર્યું અને જમાડ્યા. ત્યારે રાજાને ખાતરી થઈ કે પહેલાં દશામાના કોપને કારણે જ કોઈ તેને ઓળખતા ન હતા, પણ હવે દશામાની કૃપા થઈ છે તેથી બધે સ્વાગત થાય છે. આગળ જતાં ફૂલવાડીમાં આવ્યા. સુકાયેલી ફૂલવાડી લીલીછમ બની ગઈ. જે માળીએ તેને હાંકી કાઢ્યા હતા તેણે રાજા રાણીનું સ્વાગત કરી પાણી પીવડાવી અને આરામ કરવા માટે બેસાડ્યા. ફૂલવાડીમાં થોડો વિશ્રામ કરી રાજા રાણી વાવની નજીક આવ્યા. વાવની પાસે એક ઘરડા માજી પોતાના 2 બાળકોને લઈને ઊભા હતા. રાજા રાણી તે ઘરડા માજી પાસે પોતાના બાળકો જોતા કહ્યું કે હે માજી, આ બંને પુત્રો તમારી પાસે કેવી રીતે આવ્યા? ત્યારે માએ પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કરી અને કહ્યું કે મેં જ તારા બંને બાળકોને વાવમાં ખેંચી લીધા હતા, પરંતુ રાણીએ કરેલા વ્રતના પ્રભાવે હું તમારા બાળકો તમને પાછા સોંપવા આવી છું. આ સાંભળી રાજા રાણી બંને દશામાના પગે પડી માફી માંગી અને દશામાં બંને જણને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાંથી રાજા રાણી અને બંને કુંવરો પોતાના રાજ્યના સીમાડે આવી પહોંચ્યા. પ્રજાને જાણ થતાં જ રાજ્યમાં હર્ષ વ્યાપી ગયો.
દુશ્મન રાજા જેણે આ રાજ્યનું રાજ્ય પચાવી પાડ્યું હતું તે આ રાજ્યનો કબજો લીધા પછી બહુ હેરાન પરેશાન થઈ ગયો. તેથી તે અસલ રાજાને રાજ્ય પાછું સોંપવા માંગતો હતો. તે પણ ખબર મળતા રસાલા સાથે રાજ્યના સીમાડે આવી અને પોતાની ભૂલ કબૂલ કરી રાજાને તેનું રાજ્ય સંભાળી લેવા કહ્યું. લોકોએ વાજતે ગાજતે સામૈયું લઈ સામે આવ્યા. રાજા રાણી સુખેથી પોતાના મહેલમાં આવ્યા અને રાજ્યનો બધો વહીવટ સંભાળી લીધો. સૂર્યના તેજ પેઠે તેની કીર્તિ વધવા લાગી. પ્રજાના આનંદનો પાર ન રહ્યો. આ રીતે રાણીએ 5 વર્ષ વ્રત કરી પૂર્ણાહુતિ કરી ઉજવણું કર્યું. તેમાં ઘણા બ્રાહ્મણોને જમાડ્યા. એક રૂપાની સાંઢણી બનાવી રાખી હતી. તે ગામના મોટા પંડિતને દાનમાં આપી તેના આશીર્વાદ મેળવ્યા. હે દશામાં, જેવી રીતે તમે રાજા રાણીની દશા વાળી તેવી તમારું વ્રત કરનાર તથા કથા વાંચનાર અને સાંભળનારની દશા વાળજો. સર્વનું કલ્યાણ કરજો. જય દશામાં.
હે દશામાં, મારાથી કોઈ દોષ થયો હોય, કોઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો. મને અને મારા કુટુંબના સર્વેને સુખી અને સમૃદ્ધ કરજો તથા શાંતિ આપજો. અમારા ઘરની દશા વાળજો. જય દશામાં. તો મિત્રો, આ હતી દશામાના વ્રતની કથા. હવે સાંભળશું મા દશામાની આરતી. બોલો દશામાની જય. લાખ લાખ દીવડાની આરતી ઉતારું, લાખ લાખ દીવડાની આરતી ઉતારું, હે દશામાં મારે આંગણે પધારો. લાખ લાખ દીવડાની આરતી ઉતારું, હે દશામાં મારે આંગણે પધારો. દુઃખના ડુંગરાને દૂર તું માં કરતી, દુઃખના ડુંગરાને દૂર તું માં કરતી, તારી દયાથી પળે પળ સુધરતી, માં તારી દયાથી પળે પળ સુધરતી. લાખ લાખ દીવડાની આરતી ઉતારું, દશે દિશાએ માડી વાસ છે તમારો, દશે દિશાએ માડી વાસ છે તમારો. જે કોઈ માડી તારા વ્રત તપ કરશે, જે કોઈ માડી તારા વ્રત તપ કરશે, ધન ધાન પુત્રથી તું ભંડાર ભરશે, ધન ધાન પુત્રથી તું ભંડાર ભરશે. લાખ લાખ દીવડાની આરતી ઉતારું, જય દશામાં, જય દશામાં. દસરે દિવસ સુધી વ્રત તારું પાળે,
દોરાને 10 ગાંઠો વાળે, માં સુધરી જાશે એનો જન્મારો, માં સુધરી જાશે એનો જન્મારો. માટીની સાંઢળીને જળમાં ડુબાડે, માટીની સાંઢળીને જળમાં ડુબાડે, તરી જાશે એનો ભવ પાર. જય દશામાં. લાખ લાખ દીવડાની આરતી ઉતારું, લાખ લાખ દીવડાની આરતી ઉતારું, હે દશામાં મારે આંગણે પધારો.
જય દશામાં. હવે સાંભળશું દશામાનો થાળ.
મીનાવાડના દશામાં તમે જલ્દી જમવા આવો ને, 7 દિવસના 7 ભોજનિયા જલ્દી જમવા આવો ને. સોમવારે શીરો પૂરી જલ્દી જમવા આવો ને, સોમવારે શીરો પૂરી જલ્દી જમવા આવો ને. બુધવારે બરફી પેંડા જલ્દી જમવા આવો ને, બુધવારે બરફી પેંડા જલ્દી જમવા આવો ને. ગુરુવારે ગુલાબ જામુન જલ્દી જમવા આવો ને, ગુરુવારે ગુલાબ જામુન જલ્દી જમવા આવો ને. શુક્રવારે શીરો પૂરી જલ્દી જમવા આવો ને, શુક્રવારે શીરો પૂરી જલ્દી જમવા આવો ને. શનિવારે ખારી ઘેબર જલ્દી જમવા આવો ને, શનિવારે ખારી ઘેબર જલ્દી જમવા આવો ને. રવિવારે રસને પૂરી જલ્દી જમવા આવો ને, રવિવારે રસને પૂરી જલ્દી જમવા આવો ને. ભક્ત તણી વિનંતી સુણી દશામાં પધાર્યા રે, ભક્ત તણી વિનંતી સુણી દશામાં પધાર્યા રે. 7 દિવસના 7 ભોજન્યા દશામાએ આરોગ્યા રે, 7 દિવસના 7 ભોજન્યા પ્રેમથી આરોગ્યા રે. મીનાવાડના દશામાં તમે જલ્દી જમવા આવો ને.
જય દશામાં. મિત્રો, આપણે સાંભળી દશામાના વ્રતની પૂજન વિધિ, મહિમા, માની સ્તુતિ પ્રાર્થના, દશામાના વ્રતની કથા અને આરતી, જે તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી. મા દશામાં જરૂર તમારી દશા વાળશે. મા દશામાં દુઃખ દર્દના હરનારા દેવી છે. જે કોઈ દશામાની પૂજા અર્ચના કરે છે, કથા સાંભળે છે, મા દશામાં તેની ખરાબ દશાને દૂર કરે છે. તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. તેના મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. મિત્રો, દશામાનું આ વ્રત
અતિ પુણ્ય ફળ આપનારું છે. જેના જીવનમાં કષ્ટ, બાધા, આર્થિક સમસ્યા વધી રહી છે, ગ્રહ દોષ બાધા છે, તો તેમણે દશામાનું વ્રત જરૂર કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થશે. મા દશામાં સૌનું સારું કરે, સૌની દશા વાળે તેવી પ્રાર્થના સાથે કોમેન્ટમાં જય દશામાં જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જય દશામાં.